આજે મકર સંક્રાંતિનો શુભ દિવસ છે. પતંગ ચગાવવાની સાથે પક્ષીઓની જાળવણી કરવી પણ એટલી જ જરૂરી છે. ત્યારે રાજકોટમાં કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન દ્વારા કંટ્રોલ રૂમ ઊભો કરાયો હતો. ઇજાગ્રસ્ત પક્ષીઓના સારવાર માટે કંટ્રોલ રૂમ ઊભો કરાયો છે, જેમાં સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવે છે. પતંગના દોરીથી પક્ષીઓને ઈજા પહોંચે છે ત્યારે ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે ડોક્ટરો તથા સ્વયંસેવકો ખડેપગે છે. જિલ્લા કલેક્ટર તંત્રના સહયોગથી રાજકોટના ત્રિકોણબાગ ખાતે કંટ્રોલ રૂમ ઊભો કરાયો છે. રાજકોટ શહેરમાં કુલ 9 કંટ્રોલ રૂમ ઊભા કરાયા છે અને રાજકોટ શહેર અને જિલ્લામાં કુલ 16 કંટ્રોલ રૂમ ઊભા કરાયા છે.
સમગ્ર ગુજરાતમાં સ્વૈચ્છિક સંસ્થાઓના સથવારે, વહીવટીતંત્રના સથવારે Karuna Foundation Trust Animal Helpline Rajkot દ્વારા સમગ્ર દેશનું મોટા મોટું કરુણા અભિયાન રાજકોટમાં ત્રિકોણબાગના વિસ્તારમાં કરવામાં આવે છે. મુખ્ય ઉદ્દેશ એવો છે કે પતંગના દોરાથી જે પણ પક્ષીઓની પાંખ કપાઈ જતી હોય કે એને સારવારની જરૂર હોય એને ત્વરાએ સારવાર મળે તે માટે ખાસ આણંદથી અને જૂનાગઢથી પણ વિશેષ 40 જેટલા ડૉક્ટરોની ટીમ અહીં બોલાવવામાં આવે છે. આ પ્રકારના 9 કંટ્રોલ રૂમ રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં ખોલવામાં આવ્યા છે અને ઓપરેશન સહિતની તમામે તમામ સારવાર સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવે છે અને પક્ષીઓની સારવાર થઈ જાય ત્યારબાદ તે ઉડી શકે તેમ હોય તો તેને પરત ગગનમાં વિહાર માટે મૂકી દેવામાં આવે છે. આપના લોકપ્રિય માધ્યમથી સૌ દર્શક મિત્રોને એ વિનંતી કરવાની કે આપણે નિર્દોષ આનંદ પતંગનો અચૂક લેવો હોય તો લઈએ, પરંતુ પક્ષીઓની પાંખ ન કપાઈ જાય તે માટે મોડી સાંજે પતંગ ન ઉડાડીએ, વહેલી સવારે પતંગ ન ઉડાડીએ અને પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો પણ ઉપયોગ ન કરીએ. અને કમનસીબે આવું કોઈ પક્ષી જો ધ્યાનમાં આવે તો રાજકોટમાં એનિમલ હેલ્પલાઇન 9898499954 અથવા કરુણા અભિયાનનો ટોલ ફ્રી નંબર 1962 ઉપર સંપર્ક કરીએ. એ ઉપરાંત મકર સંક્રાંતિ પછી પણ જે લટકતા દોરાઓ ઝાડમાં અને અન્ય જગ્યાએ હોય છે તેને પણ દૂર કરવા માટે તંત્રના સથવારે રહીને આપણે કામ કરીએ, કારણ કે આ લટકતા દોરાઓ પણ ફાંસીના ગાળિયા જેવું કામ કરે છે. તો આપણે સૌ સાથે મળીને પક્ષી જે ઉડતા ભગવાન છે એવું આપણે સૌ માનીએ છીએ તેને બચાવવાનો પ્રયત્ન કરીએ. અત્યાર સુધીમાં લગભગ 40 જેટલા પક્ષીઓ આવ્યા છે. ગયા વર્ષે 700 જેટલા પક્ષીઓ આખા દિવસ દરમિયાન આવેલા, કારણ કે સાંજના 4થી 6માં મેક્સિમમ કેઝ્યુઆલિટી થતી હોય છે અને લોકોના પણ ધ્યાનમાં ત્યારે જ આવતી હોય છે. આ વખતે મીડિયાનો પણ ખૂબ સુંદર સહયોગ મળ્યો છે, એટલે અમને આવી આશા છે કે દર વખત કરતાં ઓછી કેઝ્યુઆલિટી થશે, પરંતુ જ્યાં સુધી ઝીરો કેઝ્યુઆલિટી થાય ત્યાં સુધી આપણું અભિયાન શરૂ રહેશે.